નમસ્કાર દર્શક મિત્રો જન અર્બન ન્યૂઝમાં આપનું સ્વાગત છે પહેલગામ આતંકી હુમલા બાદ વડોદરા પોલીસ એક્શનમાં વડોદરા પોલીસે સતર્ક બની પેટ્રોલિંગ કામગીરી વધુ સઘન બનાવી શહેર પોલીસ કમિશનર દ્વારા તમામ પોલીસ અધિકારીઓ સાથે યોજી બેઠક શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું કેન્દ્ર સરકારના પાકિસ્તાન નાગરિકોને પરત જવા માટે આપેલ મલ્ટિમેટર અંગે કમિશનરનું નિવેદન હાલ શૈક્ષણિક સંસ્થાઓમાં અભ્યાસ કરતા વિદેશી વિદ્યાર્થીઓના ડેટા કલેક્ટ કરી રહી છે પોલીસ શહેરમાં આવેલા યાત્રીઓ અંગેની પણ માહિતી એકત્રિત કરી રહી છે પોલીસ શહેરના નાગરિકોને કમિશનર દ્વારા કરાઈ અપીલ સોશિયલ મીડિયામાં ફરતી અફવાઓ પર ધ્યાન ન આપવા કરી વિનંતી આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનર્પણ ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો ધન્યવાદ અત્યારે આપણા તમામ શંકાસ્પદ દિસ્મો એન્ટી નેશનલ એક્ટિવિટીઝ કે એવા સંગઠનો સાથે જોડાયેલા સમો અને સોશિયલ મીડિયા ઉપર ચાલતા પ્રવૃત્તિઓ પર આપણે ખાસ નજર રાખવા માટે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ટીમો સતર્ક છે અને એવા કોઈપણ વસ્તુ સ્થાન ઉપર આવે તો એક્શન લેવામાં આવે છે અને સાથે સાથે નાગરિકો પણ કોઈ પ્રકારની રૂમર મોંગરી કે અ અનઅથેન્ટિકેટેડ ઇનપુટના આધારે કોઈ રિએક્ટ નહીં કરે એવી આપણે અનુરોધ પણ આપણે કરી છે તો આપણે આ સમયગાળા દરમિયાન સમગ્ર શહેરમાં પોલીસ અલર્ટ વિજિલન્ટ ને પ્રેઝન્ટ રહીને કોઈ પણ પ્રકારની બનાવ ના બને ત્યાં અંગે તાકીદારી રાખી રહ્યું છે બાવીસ તારીખમાં બાવીસ તારીખે જમ્મુ કાશ્મીરમાં બનેલા બનાવના પરિપ્રેક્ષ્યમાં આપણે શહેરના સુરક્ષા વ્યવસ્થાને પણ આપણે સદ બનાવી છે અને તમામ ડીસીપીઓ ડીસીપી ઇન્સ્પેક્ટરો અને કોન્સ્ટેબલ સુધી આખા કોન્ટેક અને સિક્યુરિટી થ્રેડ્સ અંગે ડિટેઇલ્ડ ઇન્સ્ટ્રક્શન આપણે અત્યારેથી જારી કરી છે આના ભાગરૂપે શહેરમાં દરેક કોમી દ્રષ્ટિએ સંવેદનશીલ વિસ્તારમાં પોલીસની હાજરી કેટલાક વિસ્તારોમાં આપણા ડોમિનેશન એક્સરસાઇઝ અને રેલવે સ્ટેશન બસ સ્ટેશન અને અન્ય ભીડભાડવાળી જગ્યાએ આપના એન્ટીસબે ચેકિંગ અને પોલીસ પ્રેઝન્સ આ બધું આપણે વધારે છે સાથે સાથે આપણે જે કંઈ વિસ્તારમાં કોઈ પણ પ્રકારની પ્રોટેસ્ટ કે ડેમોનસ્ટ્રેશન વગેરે જે થઈ છે ગઈકાલે આના અનુસંધાને પણ આપણે સતર્ક રહેવા માટે સ્પષ્ટ સૂચના અપાઈ છે એટલે સમગ્ર શહેરમાં પોલીસ પ્રેઝન્સ વિઝિબિલિટી અને કોઈ પણ અનિચ્છનીય બને તે અંગે સ્ટ્રોંગ સિક્યુરિટી અરેન્જમેન્ટ અમલમાં મૂકી છે સાથે સાથે અગાઉ જે કઈ ઇસમો નેશનલ એક્ટિવિટી સાથે જોડાયેલા હતા કે આર્મ્સ એક્ટ વગેરે ગુનાઓમાં પણ આપણે જે અટક કરી છે એવા ઈસમોના પણ આપણે છે रहा करी ने आवा तत्वों शहर में सक्रिय न बने कोई अनिच्छना अनिच्छनीय बनाव न बने ते माटे अपने शहर खरी सतर्क